તો ગુડ મોર્નિંગ બધા મિત્રોને. તો કેમ છો બધા? મજામાં જ છો? હું પણ મજામાં છું. તો આજનો વ્લોગ આપણો થવાનો છે જીરું, હું તમને બતાવવાનો છું. પહેલાં પણ આપણે એક વિડીયો જીરાનો બનાવ્યો હતો અને આજે એ જીરું કેટલું પૂરું થઈ ગયું છે એવું તમને બતાવવાનો છું.
પપ્પા,
શું કે કે શું કે શું કહેવાય? હે હે
ફોન. ફોન છે તમારે કને?
ફોન તો આપણે ઘરે પડ્યો.
તમારો?
હા.
તમારો છે?
હે,
અમારા?
એ ચા તારો હે?
ના.
મત મારો હે.
તો કોણ છે?
આમ દા શું કે કહેવાય કે કે જય માતાજી કે બધાને કેજી.
પપ્પા,
અહીં ફોનમાં તાક કે જય માતાજી કે કે ને
લોહી આવે.
શું થયું?
જાતકો.
જય માતાજી કે કેજી. મારી ડાઈ દીકરી કહે છે જય માતાજી કેજી કે
જય માતાજી.
કે
જય માતાજી.
બધાને જય માતાજી.
જય બધાને માતાજી છે.
હમ અમારી અમારા વિડીયોને તમે બધા જોજો કે કે તો ફાઇનલી આપણે જીરાવાળા ખેતરે આવી ગયા છીએ. પાછળ જે દેખાય એ આપણું જીરું છે અને તમે જોઈ શકો છો જીરું હવે બહુ સમય ઊભું નહીં રહે, કેમ કે તમે જોઈ શકો છો પૂરું થઈ ગયું છે. એટલે કેટલા દિવસ ઊભું રહેશે એ પણ તમે જણાવજો. તો મિત્રો, આ છે આપણું જીરું. આ જીરાનો આપણે પહેલાં પણ એક વિડીયો બનાવ્યો હતો, ત્યારે આ જીરું બહુ કાચું અને લીલું હતું અને અત્યારે તમે જોઈ શકો છો જીરું પૂરું થઈ ગયું છે. એટલે કેટલા દિવસ ઊભું રહેશે તમે જોઈને કોમેન્ટ કરજો. તમે જોઈ શકો છો. અને આ જીરું હવે એક વીઘાનું કેટલું ઉતરે એ પણ તમને ખબર હોય તો જણાવજો. આ છે આપણું જે ત્રીજા નંબરનું ખેતર. એક ખેતર આ છે, એ પણ તમને નજીકથી હું બતાવવાનો છું. મિત્રો, સૌથી પહેલાં આ જીરું વાવ્યું હતું.
પણ આ જીરું હજી થોડુંક લીલું દેખાય છે અને આની પાછળ જે વાવ્યું હતું તમે જોઈ શકો છો, આ જીરું એની પાછળનું હતું, પણ પહેલાં એ જીરું વઢાય એવું લાગે છે. ને આ છે આપણું સૌથી પહાન, એ તો હજી વાર લાગશે. તમે જોઈ શકો છો આપણું જીરું. તો કેવો લાગ્યો અમારો આજનો વ્લોગ? તમને જો વ્લોગ સારો લાગ્યો હોય તો અમારી ચેનલ અનિલ ઠાકોર લાઈફસ્ટાઈલને સબસ્ક્રાઈબર કરી લેજો અને આવા અવનવા વ્લોગ આપણી ચેનલમાં આવતા રહેશે અને તમારા ભાઈને સપોર્ટ કરજો એવી અમે આશા રાખીએ છીએ. તો આ છે પાછળ દેખાય આપણું, કહેવાય ને ખેડૂતની ઝૂંપડી, જોઈ શકો છો. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.